નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત તાલુકાના પાંદળ ગામે ખાણ ખનીજ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં પંદર જેટલા ડમ્પરો ઝડપ્યા છે. ખંભાત તાલુકાના પાંદળ ગામે સન પેટ્રોકેમિકલ કંપની આવેલી છે, જે કંપની દ્વારા ખનીજના વેલ સુધી પહોંચવા માટે રોડ બનાવવામાં આવી રહ્યા છે અને તેમાં કોરી ડસ્ટ અને મેટલની ખૂબ મોટે પાયે ચોરી કરવામાં આવી રહી છે. આ બાબતની જાણ ખાણ ખનીજ વિભાગને થતાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ડમ્પરો ચાલકો પાસેથી રોયલ્ટી પરમિટ માંગતા કોઈની પાસેથી ન મળતા અધિકારીઓએ ડમ્પરોને અટકાવ્યા હતા. જોકે ડમ્પર ચાલકોએ દાદાગીરી કરતા પોલીસને પણ બોલાવવી પડી હતી. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે આવી પાંત્રીસ જેટલા ડમ્પરો સીઝ કર્યા હતા અને કોરી વેસ્ટની હેરાફેરીની મોટી ગેરરીતિ ઝડપી પાડી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા પણ સન પેટ્રોકેમિકલ કંપનીએ આ જ પ્રકારની ચોરી કરી રોડ બનાવતા તેને છ કરોડનો દંડ ફટકાર્યો હતો. તેમ છતાં ફરી આ પ્રવૃત્તિ ચાલુ જ રાખી છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે કોના પીઠબળથી આ કામ થઈ રહ્યું છે? કયા રાજનેતાઓના ઇશારા પર આવું મોટું ખનીજ ખનન ચાલી રહ્યું છે? જો ખાણ ખનીજ વિભાગના કોઈના શેહ શરમ કે રાજકીય દબાણ વગર તટસ્થ તપાસ કરશે, ઘણા મોટા માથાના નામ અને બહુ મોટું કૌભાંડ બહાર આવવાની પૂરેપૂરી શક્યતા છે. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.